ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, એનએસયુઆઈના રાષ્ટ્રીય અધ્યક્ષ વરુણ ચૌધરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ દ્વારા નિવેદન આપતા જણાવાયું હતું કે સંવિધાનની વાત, મહાત્મા ગાંધીના વિચારો અને બાબા સાહેબ આંબેડકરના સંવિધાનના ભાગરૂપે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે ભાજપ હંમેશા બાબા સાહેબનો વિરોધ કરી રહ્યું છે. હાલમાં જ દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ભરી રાજ્યસભામાં બાબા સાહેબનું અપમાન કરવામાં આવ્યું હતું. સાથે જ શક્તિસિંહ દ્વારા ખાતરમાં થયેલા ભાવ વધારા સામે નિવેદન આપતા જણાવાયું હતું કે ઇફકો દ્વારા રાસાયણિક ખાતરમાં બસો પચાસ રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે, કારણ કે આ ખેડૂત વિરોધી સરકાર છે. ચૂંટણી ટાઈમે મત જોતા હોય ત્યારે કહે છે કે ખેડૂતોની આવક ડબલ કરીશું અમે, ચૂંટણી પત્યા પછી એ જ ખેડૂતના ખર્ચાઓ ડબલ થાય છે. બે હજાર ચૌદમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે પંદરસો રૂપિયામાં વીસ કિલો કપાસ અને ચૌદસો રૂપિયામાં મગફળી વેચાઈ હતી અને દસ વર્ષ પછી આ સરકારમાં એક હજાર અને અગિયારસો રૂપિયામાં વેચાઈ મગફળી અને કપાસ વેચાઈ રહ્યું છે. જીએસટીનું મારણ અને રાસાયણિક ખાતરમાં ભાવ વધારો ખેડૂતો પર પડિયા પર પાટું જેવી સ્થિતિ સર્જે છે. આથી ખાતરમાં થયેલા ભાવ વધારો એ સાંખી લેવાય એમ નથી, જેથી આની વચ્ચે ઉચ્ચ સ્તરીય રજૂઆત પણ કરીશું.
તરફથી જય બાપુ, જય હિન્દ, જય સંવિધાન. એ વાત સંવિધાનની વાત, પૂજ્ય મહાત્મા ગાંધીજીના વિચારો અને બાબા સાહેબ આંબેડકર, આ વાત સાથે સમગ્ર દેશમાં અમારા કાર્યક્રમો ચાલે છે. એના ભાગરૂપે અમારા એનએસયુઆઈના મિત્રોએ આજે રેલીનું આયોજન કર્યું. દેશના બંધારણને સર્વશ્રેષ્ઠ બંધારણ તરીકે દુનિયામાં સ્થાન મળ્યું. બાબા સાહેબ આંબેડકરનું યોગદાન મળે એટલા માટે કોંગ્રેસની એ વખતે બહુમતીવાળી ઘડનારી બંધારણને ઘડનારી બંધારણ સમિતિમાં બાબા સાહેબને ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન બનાવ્યા. ભારતીય જનતા પાર્ટીએ બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણની અવગણના કરી. એ વખતે એમની વિચારધારા એ વિરોધમાં રહી. બાબા સાહેબ સામે પણ એમનો વિરોધ હતો. એ જ માનસિકતા સાથે દેશની રાજ્યસભામાં અમિતભાઈ શાહે, એ પાર્લામેન્ટમાં હું પણ હાજર હતો રાજ્યસભામાં, બાબા સાહેબ આંબેડકર વિશે ખરાબ શબ્દોનો પ્રયોગ કરીને કહ્યું કે આજકલ ફેશન હો ગઈ હૈ આંબેડકર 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 બોલના, આંબેડકર કી જગહ ભગવાન કા નામ લો તો સ્વર્ગ મિલેગા. માને બાબા સાહેબ આંબેડકરનું નામ નહીં લેવાનું. એ જ્યારે બોલતા હતા ત્યારે ભાજપના જ કેટલાક ડરતા ડરતા સંસદ સભ્યો કહેતા હતા કે સાહેબ આંબેડકર જી કહીએ, કોઈ કહેતા હતા સાહેબ બાબા સાહેબ બોલીએ, પણ ના તો બાબા સાહેબ કહેવાનું, ના તો આંબેડકર જી કહેવાનું, પણ આંબેડકર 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 કહીને બાબા સાહેબ આંબેડકરના એક ઊંચા કદના રાષ્ટ્રીય નેતાનું પણ અપમાન કર્યું. એના વિરોધમાં પણ કોંગ્રેસ પાર્ટીએ અને ઇન્ડિયા ગઠબંધનની તમામ પાર્ટીઓએ અવાજ ઉઠાવ્યો હતો. આજે અમારા યુવાન મિત્રો દ્વારા આયોજન થયું છે. એનએસયુઆઈના અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ભાઈ વરુણ ચૌધરી, અમારા એનએસયુઆઈના પ્રદેશ અધ્યક્ષ ભાઈ નરેન્દ્રભાઈ, યુવક કોંગ્રેસના અમારા પ્રદેશ અધ્યક્ષ ભાઈ હરપાલસિંહ ચુડાસમા અને શહેર કોંગ્રેસ સમિતિ અને શહેરના આગેવાનોએ આ સુંદર આયોજન કર્યું છે.